દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં પ્રત્યેક વર્ષે તારીખ પાંચમી સપ્ટેમ્બરના રોજ તેમના જન્મદિવસને સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શિક્ષકોના યોગદાનને સન્માન આપવાના હેતુથી શ્રેષ્ઠ શિક્ષકોને પુરસ્કૃત કરવામાં આવે છે. જે અન્વયે આજે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને અને જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને ધારાસભ્ય કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બાકરોલ સ્થિત BAPS સ્વામીનારાયણ વિદ્યામંદિર ખાતે શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર વિતરણ સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનતા નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે શિક્ષક હોવું એ સૌભાગ્યની વાત છે. શિક્ષકો આજીવન શિક્ષક રહે છે અને બાળકોનું ઘડતર કરીને દેશમાં સારા ડોક્ટરો, એન્જિનિયર, વૈજ્ઞાનિકો સહિત આદર્શ નાગરિકો તૈયાર કરવાનું કામ કરે છે. આવનારી પેઢીને જવાબદાર બનાવવા અને તેમનામાં રાષ્ટ્રભાવનાનું સિંચન કરવામાં શિક્ષકો ખૂબ જ મહત્વનો ફાળો આપે છે. શિક્ષકો બાળકોની અંદરની શ્રેષ્ઠતમ શક્તિઓને ઉજાગર કરવાનું કામ કરે છે.
સૌપ્રથમ તો આજે શિક્ષક દિવસ છે એટલે સૌ શિક્ષક શિક્ષક મિત્રોને આજના શિક્ષક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ તો વર્ષોથી આપણા પૂર્વ રાષ્ટ્રપતિ શ્રીની યાદમાં આપણે આ શિક્ષક દિનનો ઉત્સવ ઉજવીએ છીએ. આજે આણંદ ખાતે તાલુકા કક્ષામાં પાંચ શિક્ષકોનો સન્માન કે ને જિલ્લા કક્ષાએ બંને મળીને, સાથે સાથે બે માધ્યમિક શાળાઓએ જે શ્રેષ્ઠ પરફોર્મન્સ કર્યું છે એનું સન્માન અને ચૌદ જેટલા વિદ્યાર્થીઓએ જે સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અગ્રિમતા સાથે પાસ કરી છે એને સન્માનવાનો કાર્યક્રમ આજે આણંદ ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર શિક્ષક આલમ આજે ગૌરવ અનુભવે છે અને આવનારા સમયની અંદર ગુજરાત સરકાર દ્વારા જે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ ગુણવત્તાસભર બને, શિક્ષણમાં માળખાકીય સુવિધાઓ વધે અને શિક્ષક માટે જરૂરી જે સુવિધાઓ અને સમાજ જીવનને શ્રેષ્ઠ શિક્ષણ મળે એ દિશામાં કામ કરવા માટેનું એક અભિનવ પ્રયોગ સરકારે કર્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળે, શિક્ષકોને પણ પ્રોત્સાહન મળે એ દિશામાં પણ ગુજરાત સરકારશ્રીએ ખૂબ મહત્ત્વનું જ્યારે કામ કર્યું છે ત્યારે એની વાત કરવા માટે અને આવનારા સમયની અંદર શિક્ષકોની પણ એક રાષ્ટ્રભાવના સાથે જોડે અને કામ કરવાની જે વાત છે, આદરણીય મોદી સાહેબે જે વિકસિત ભારત સંકલ્પ જે કરવાનો નક્કી કર્યો છે એને પરિપૂર્ણ કરવા માટે પણ આપણે સાથે મળી અને શિક્ષકો, સમાજ, વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને એ શુભકામના સાથેનો આજનો પ્રસંગ છે.
સર સર્વપ્રથમ તો સર્વે શિક્ષક મિત્રો અને શિક્ષણ સાથે સંકળાયેલા સર્વેને આજના શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આજે આણંદ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો, તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો, શ્રેષ્ઠ શાળાઓ અને જે દીકરા દીકરીઓએ સારું પરફોર્મન્સ કર્યું છે એને સન્માનવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર. અને આણંદ જિલ્લા માટે ગૌરવની એ પણ વાત છે કે આજે આણંદ જિલ્લાનું એક નાનકડું ગામ વડદલા, પેટલાદ તાલુકાનું, એના શિક્ષકને આજે પરમ આદરણીય મહામહિમ રાષ્ટ્રપતિના જીના વરદ હસ્તે રાષ્ટ્રપતિ એવોર્ડ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે, એટલે આણંદ જિલ્લા માટે પણ આ ગૌરવની વાત છે. વિનયભાઈ પટેલ જે શ્રેષ્ઠ રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે એમને પણ શુભકામનાઓ અને ધન્યવાદ.